હર હર મહાદેવ મિત્રો, તો હું છું વર્ષા વ્યાસ અને અમે બધે જઈ રહ્યા છીએ શૂટિંગમાં અને વાતાવરણ થઈ ગયું છે વરસાદનું, તોય અમે જઈ હી. વિચાર છે કે પ્રોગ્રામ એ કરી નાખી. શેનો?
રીંગણાના ઓળાનો પ્રોગ્રામ છે. જો એના માટે આ બધું બકાલું લીધું છે. આ આમાં લીલી ડુંગળી છે, ધાણા છે, લસણ છે અને રીંગણા પણ અહીંયા છે.
હા,
અને આજ અમારે કોમેડીનું શૂટિંગ પણ છે અને ભેગો ભેગો રીંગણાના ઓળાનો પ્રોગ્રામ પણ છે. અને આજ ફૂલ એન્જોય ને મોજ જ કરવાની છે આપણે. વ્લોગમાં બન્યા રહેજો, આગળ શું શું થાય છે તમને બતાવતા રહીશું.
કારણ કે વાતાવરણ એવું છે ને એટલે આજે રીંગણાનો ઓળો કરીને ખાવાની બહુ મજા આવશે ને એમાં આવી છે બાજરાના રોટલા.
હા,
હા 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 હા, આવી જાજો તમે બધાય.
અને ઠંડી ઠંડી છાશ.
હા હા, ખાટી ખાટી
અને અમારે જયંતિભાઈ છે કેમેરામેનમાં, એટલે એમાંય કાંઈ ઘટશે નહીં.
દેખાડી દો એ જયંતિભાઈને.
થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે અને નજારો જોઈ લો કેવો સરસ મજાનો છે. અને અમે અમારા જયંતિભાઈ, ભાઈ બધા છે.
Thoughts of you in my mind. I wonder all the time, when will I see you again? I wanna run away to you. I wanna run away, run away to you. But one must wonder, I wonder, when will I return? I wanna run away to you. I miss the vivid memory. Daydream my way to you. Memories aren't hard to find. Memories of you, the way you take me away, touches through and through. I try to hide, struggle to keep inside. You must be tired, 'cause you're racing in my When will I return?
ઓળાનું કામકાજ ચાલુ છે, તો અમે બધા આખી ટીમ જોઈ લ્યો, આ અત્યારે તુવેર ફોલવા બેહી ગયા છીએ અને સૌથી વધારે મેં જ ફોલી છે. મૈયા કાકાએ થોડી.
પણ અમે આયા મોડા ને.
રવિને તું શું કામ કરે?
લહણ.
લહણ ફોલે.
હમ લહણ લહણ હો.
વર્ષા પણ માપે ફોલજો પીસી.
હા હા.
અને જેટલા તું
હું આ બોલું જો.
તું આ એવી છે ને તુવેર જટ ખૂટતી જ નથી. અને અમારા ભરતભાઈ તો આખી થેલી લઈને બેહી ગયા છે. તો તમારે મિત્રો ઓળો ખાવો હોય તો આવી જાઓ. લોકેશન તો તમને ખબર જ છે આપણે ક્યાં ઓળો બનાવી છીએ. અને અમારે અઠવાડિયામાં બે ત્રણ વાર તો હોય જ તે, મહિનામાં ને.
મહિનામાં.
હા, અઠવાડિયામાં તો ભૂખ ભેળા થઈ જાય યાર.
હા,
ઈ વાતે હાશી મૈયા કાકા.
તેલ જાજુ બગડે.
હા, અત્યારે ત્રણ હજાર રૂપિયા ભાવ છે.
હા, હું ભાવ તો
તો અમારે મૈયા કાકા બે શબ્દ કીશે ઓળા વિશે. મૈયા કાકા બોલો.
હાંજે વાળું નથી કરી, કાલ દાડામાં જીમ્યા હતા એટલે હાંજે વાળું ન કરી. સવારમાં ચોટીલા આટલા ભજીયા ખાધા હે એટલે ભૂખ લાગી ખરા કરીને ઓળો આવડા બનાવે ને બધા ઓળો હેતકનો ખાવો તો લ્યો.
પછી ઓળો ખાઈને પછી હારનું પાછું શૂટિંગ ચાલુ રાખવાનું છે કે હપ કરીને હુઈ જવાનું?
ના ના, સારું રાખશું.
હા એમ. અને જીતલા આ મૈયા કાકા નકરા બાઈક બાઈક કરે છે, તારે ઓળાનું આખું બધું એમણે બગડી જાત ને.
એ શું લે, ઈ માન્યો કે કોબીનો ઓળો, મેં કોબીનો નથી, રીંગણાનો ઓળો છે.
અલ્યા કોબીનો નો હોય એ ગાંડા.
મેં કીધું આને આટા જ નથી
હા ઠીક આવે નહીં ખાવાની,
ખવાય ને, એટલે ઓળામાં નાખવાનું હોય.
એ આમાં બધું મિક્સમાં હાલે. જા
ઠીક ખાજી નો હાલે જો.
શરદી થઈ ગઈ છે સોમાહાની.
હેતકની હવારમાં જલેબી ખાઈ ગઈ છે, ઈમાં
જલેબી તો મારી મનપસંદ હે, ઈ તો એક નહીં.
મનપસંદ છે પણ માપે હોય
જલેબી જોઈને ને આમ રેવાતું નથી.
એવું.
હમ હમ.
કાકા હાથે ન થાય કે <laughs> નથી હમણાં આવશે.
હવે કટ કરી નાખો ને તમે.
અને આ બધા અમે હેતકનો ઓળો ખાઈ લીધો. અડધા જોવો હજી આમ વાસણ ઉટકે છે અને અહીંયા થોડાક એટલા રોટલા વીધ્યા છે. આ સાઈડથી ભડથું બધું ખાઈ ગયા, રીંગણાનો ઓળો ખાઈ ગયા બધું.
મારાથી ન ખવાનું જાજુ એટલે થોડું પડ્યું છે.
એવું કેટલો કેટલોક હતો ઓળો?
હા, ઓળો તો ઘણો બધો કરી નાખ્યો હતો, પણ ખૂટ્યો નહીં કોઈ, એટલે પડ્યો છે. એમ તો મસ્તીનો ઓળો બન્યો હતો.
સાત આઠ કિલાનો ઓળો હતો ને, બધોય ખાઈ ગયા.
હા, હવે શાંતિ રાખો ને.
શું કરે તું?
આ હંજવારી કાઢું
કાંઈ મારે ઠામડા ધોવા પડે.
એ તો ધોવા પડે, એમાં શું થઈ ગયું?
પેલા મોટી માં થઈને કહી દે હું ઠામડા ને બધું ધોઈ નાખીશ.
હવે ઈ તો રેવા દ્યો. હવે
એ એલા હવારમાં તો એમ કહેતી કે હું ધોઈ નાખીશ, તમે તમારે બનાવો, હું બધું કામ કરીશ. આ ઠામડા ધોવાનું થાય તો હાલ આવે તમને.
એટલે ભાઈ અમારા તો અમે હાથે ધોયેલા છે હો ઠામડા,
તમારા તો આ પડ્યા, પણ વર્ષા મોટી મોટી દાબતી હતી.
કે હું વાસણ ઉટકાવીશ એમ
હા,
એવું.
હવે પછી અમારે બધું આમ હથિયાર હાથમાં લેવા પડ્યા.
ના ના, ઈ તમે બહુ સારું કામ કર્યું.
એ કાંઈ નો
અને આ તપેલીમાં સાઈઝ વધી હતી કોણ આ પી ગઈ ભૂરી બધી?
આ પાડી પી ગઈ.
એવું એક હારે બધી પી ગઈ.
હા, પી ગઈ.
મેં કહ્યું કે હમણાં વધે ને તો હમણાં પીવું.
ખાય ખાય કેટલું ગઈ હે કે હું બેસી નથી શકતી.
કેટલું ખાઈ ગઈ, હે તકનું ખાઈ ગઈ છે જો. અને અત્યારે આમ જો હરખી તો બેહી નથી એકતી.
મારે આમ જો મારે પેટ બહાર આવી.
એટલે આ લે લે, એમ તો મેં તો લિમિટમાં ખાધું છે, કારણ કે રીંગણાનો ઓળો બહુ સારો હતો, પણ તોય ખવાય લિમિટમાં હો, ભલે ગમે એટલો સારો હોય.
હા,
અને આ મૈયા કાકા એ જો કે મારે ક્યાંય પેટ બારું નીકળ્યું. ઓહો હો હો હો, ભારે કરી. હવે શું કરશું?
હવે કાંઈ નહીં, કલાક કાટલા પૂવું જોઈએ.
એટલે પણ હવે તો શૂટિંગ ચાલુ કરવાનું છે ને, કલાક ખાટલામાં હું કેમ હવે?
એ તો એને હાલે એવું જ નથી હવે.
પણ તમે હુશો ને તો વિશ્રામભાઈ ને વિડીયો નહીં નીકળે હો ને, એને વિડીયો નહીં નીકળે તો મને મજા નહીં આવે.
હા, હવે તો કઈક ફાંકી બાકી ખવાઈ ગયો તો હરમિતમાં પાછા આવી જાય.
અરે તમને ફાકી ચા બધું લેતા આવી અને તમ તમારે તમારા જે ભાઈબંધ હોય ને એને કહી દો બસ.
હા હા,
હા, પછી કહેતા નહીં ફાકીને લાભ કેમ ન મળ્યો.
તો આપણે ચાલુ શૂટિંગ કરી દીધી. હાલો,
ઓકે. અને આને તાજ નોઠા એ વાસણ ઉટકવા પીડ્યા હશે ને?
હવે પતી ગયું તારું?
ના, ઇજ્જત બાકી ઘણું.
હું ત્યાં ખારો થઈ થઈને એને ધોવારું છું વાસણ.
બંધ કર.
એવું આ તાવી છો એટલે એવું છે,
આ તાવી તો લઈને ઊભો કીધું હાલ થોડે આ ગાય ગા બધા ધોઈ દે કીધું.
ઠેક નો ધોવે એટલે તાવી છો રાખ્યો હિમ ને.
હા,
અચ્છા અચ્છા,
લો ધોઈ નાખ્યા એને.
હા હવે બરોબર. જો આ વાસણ ઉટકી નાખ્યા છે અહીંયા, અને હવે અમે ઘડીક જમી અને ઘડીક આરામમાં રહીશું.
હા, ભરતું માજુ છોકરા ખાય એવું હો, જામો પડી ગયો.
અરે પણ એક દી આપણે બનાવશું ને મૈયા કાકા?
તમારી વાડીએ.
હા, બા આપણી વાડીએ, પછી તમારે ઘીરે.
હા હા.
બરોબર, અહીંયા કઈ મળશે નહીં.